વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
એ પણ વાત ધ્યાન રાખવી વડીલોએ કે બાળકો બેઠા હોય ત્યારે કેવી વાત ઘરમાં થવી જોઈએ. ઘણીવાર યુવાનો બેઠા હોય, બાળકો બેઠા હોય, મા બાપ હવેલી જઈને કે અરે હવેલીમાં તો એવા ધક્કા ને આમ ને પેલાને આગળ લીધા ને અમને જવા ના દીધા. હવે આવી વાત બાળક આગળ કરો તો એને થાય કે હવેલીમાં તો જવા જેવું જ નથી. આ માણસોની અવ્યવસ્થા છે. પણ કોઈને અભાવ આવે એવી વાત કુમળા મનવાળા વ્યક્તિ આગળ નહીં કરવી. હજી તો એનું મન હજી એટલું ખીલ્યું નથી, હજી એટલી સમજ પેદા થઈ નથી, અને તમે આવી વાત જો ઠાકોરજીની, મંદિરોની, ધર્મસ્થાનોની કરશો તો ઉલટાનો એને અભાવ જાગશે, એને અરુચિ પેદા થશે. એટલે એ પણ એક વિવેક વડીલોએ રાખવો જોઈએ કે બાળકો બેઠા હોય ત્યારે કેવી વાત કરાય, કઈ વાત ન કરાય. ઉલટાનું આવીને કહેવું જોઈએ કે આજે તો ઠાકોરજીના એવા સુંદર દર્શન થતા હતા, એવા સુંદર ઠાકોરજી લાગતા હતા, અને જાણે એમ લાગે કે મને જ જોતા હોય ને એવું લાગ્યું મને. ઠાકોરજીના તો આશીર્વાદ સદાય આપણી જોડે છે. બેટા, જ્યારે હું દર્શન કરીને આવું છું ને ત્યારે મને એવું બળ મળી જાય છે કે ગમે તેવા સંકટ આવે મને હવે કોઈ ડર નથી, મને ઠાકોરજીની તાકાત મળે છે પ્રભુના દર્શન કરવાથી. આવી વાત કરશો તો એને ક્યારેક દર્શનને જવાની ઈચ્છા થશે. પણ આપણે તો વાત જ એવી કરીએ. અને એટલા માટે ધર્મને કદરૂપું બનાવીને પ્રસ્તુત ન કરો, ધર્મને બંધન રૂપે પ્રસ્તુત ન કરો, ધર્મને એક બળ રૂપે પ્રસ્તુત કરો. તમારી શ્રદ્ધા તમારી કમજોરી નથી, તમારી તાકાત છે. એ રીતે મૂકો તો એમને પણ તાકાત મેળવવાની, કારણ કે આનંદ જ આકર્ષણ હોય છે, બંધન ક્યારે આકર્ષણ ન હોઈ શકે. બધાને સ્વતંત્રતા ગમે છે, બધાને છૂટવું ગમે છે. જ્યાં તમે બંધન બતાવશો લોકો દૂર ભાગશે, પણ આનંદ બતાવશો ને તો બધાને આવવાની ઈચ્છા થશે. આજે કેવો આનંદ કરીને હવેલીમાંથી આવ્યા એની વાત કરશો તો કોઈને હવેલી જવાની ઈચ્છા થશે, પણ બંધનોની વાત કરશો ને ત્યાં તો અડાય નહીં, જવાય નહીં, પૂછાય નહીં, કહેવાય નહીં, બોલાય નહીં. આવી જ વાત કરીએ. ઘણીવાર અમે આવીએ ને તો પહેલેથી ઘરના લોકોને બ્રીફ કરીને રાખ્યું હોય, તમે તો બોલતા જ નહીં, તમને વાત કરતા આવડતી નથી વલ્લભકુલ જોડે. એટલે પેલો તો બિચારો ભાઈ તો દૂર દૂર જ રહે. અમને એમ થાય કે આ દૂર કેમ ભાગે છે, કારણ કે પહેલેથી ઇન્સ્ટ્રક્શન મળી ગઈ હોય. અને એમાં પણ જો ભૂલથી કોઈ જય શ્રી કૃષ્ણ અમને કહી દીધું, એને તો પકડીને ખૂણામાં લઈ જાય. બોલ્યા જ કેમ ને, આમ બોલાતું હશે, દંડવત પ્રણામ બોલાય. હવે બિચારાએ બોલ્યું, ઉલટાનું બોલવાની શરૂઆત તો કરી. આજે જય શ્રી કૃષ્ણ કર્યા, કાલે દંડવત પ્રણામ કરશે, ક્યારેક વંદન કરશે, શરૂઆત તો કરી.
પણ આપણી પ્રસ્તુતિકરણ, આપણી શરૂઆત જ એવી ખોટી આપણે કરી દઈએ છીએ કે લોકો દૂર ભાગવા લાગે છે. અરે નિકટ આવે ઠાકોરજીની પાસે. ઉલટાને એવી વાત કરો ને, બાળકો જો અમે તો રોજ ઠાકોરજીની સેવા કરીએ અને અમને જોઈ જોઈને તો ઠાકોરજી કંટાળી જતા હોય, પણ બેટા તું આવે ને ઠાકોરજીની સામે તો તને જોઈને ઠાકોરજી બહુ રાજી થાય છે. આજે આટલા દિવસે તને જોઈ તો મારા ઠાકોરજી આજે મને એમ લાગ્યું એટલા રાજી થતા હતા, કેટલા દિવસ પછી તને જોયો. આવું વાત કરો તો બાળકને એમ થાય કે જો મારી રાહ ઠાકોરજી જુએ છે. કોઈની આગળ ઉત્તમ રીતે ભાવને અભિવ્યક્ત કરો તો એને ભગવાનમાં શ્રદ્ધા જાગે, અને કોઈના હૃદયમાં ભગવાન પ્રત્યે શ્રદ્ધા જગાવી એનાથી મોટું બીજું કોઈ પુણ્ય નથી. કારણ કે જેનું જેમાં કલ્યાણ છે એ કલ્યાણના માર્ગે કોઈને આગળ વધારવો એનાથી એની શ્રેષ્ઠ એનો ઉપહાર બીજું શું હોઈ શકે? આપણે ગમે તેટલી વસ્તુઓ અપાવીએ, પણ જ્યારે શ્રદ્ધા આપીએ, સંસ્કાર આપીએ, જેનાથી એનું કલ્યાણ થવાનું છે, એ જ શ્રેષ્ઠ પ્રેઝન્ટ ઉપહાર છે મા બાપ તરફથી બાળકોને. શ્રદ્ધા જાગે એવું કરવું. પણ માતા પિતાને જ કોઈ જ્ઞાન ન હોય, કોઈ સમજ ન હોય. એક દીકરાએ કીધું, પપ્પા 5 પાંડવોના નામ લખાવો ને હોમવર્કમાં આપ્યું છે. અને પપ્પા જે નારાજ થયા, અરે તું આટલો મોટો થયો, તને હજી 5 પાંડવોના નામ નથી આવડતા, લાવ રામાયણ હમણાં લખાવી દઉં. હવે પપ્પા જ રામાયણમાં પાંડવોને ગોતતા હોય તો બાળકોની શું દશા થાય? અને એટલા માટે મૂળ વાત જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, વિશુદ્ધ ભક્તિ, અને એ જ્યારે હૃદયમાં પ્રગટે, અને ત્યારે નારદજીએ વ્યાસજીને કહ્યું, હું ઉપદેશ નથી આપતો, હું તમને મારું ઉદાહરણ આપવા માંગુ છું. પોતાના પૂર્વજન્મની ગાથાઓ ગાઈ છે, અનેક જન્મોના પ્રસંગો કહ્યા.
જય shree Vallabh.
નારદજી કહેવા લાગ્યા, પૂર્વજન્મમાં હું દાસીનો પુત્ર હતો. અમારા ગામમાં કેટલાક મહાત્માઓ પધાર્યા. મારી માને એમની ચાકરીમાં રાખી. રોજ રાતના સત્સંગ સભા થાય, સુંદર શાસ્ત્રોના વચનો સાંભળવા મળે, હું છેલ્લે બેસી જાઉં અને મહાપુરુષોના મુખમાંથી નીકળેલા વચનોને સાંભળું. સાંભળતા સાંભળતા મારું મન પવિત્ર થવા લાગ્યું. એમના ઉચ્છિષ્ટમાંથી મહાપ્રસાદ લઉં, મારા અંતઃકરણની વિશુદ્ધિ થઈ ગઈ. ક્યાં ચાતુર્માસ પૂરો થઈ ગયો ખબર ન પડી. અને હવે તો મહાત્માઓને જવાનો સમય થયો અને જવા લાગ્યા ત્યારે મને સમજમાં આવ્યું કે એ મારા જીવનનો એક ભાગ બની ગયા છે. મહાત્માઓ આવે ત્યારે આંખ જોતી હોય અને જતા હોય ત્યારે આંખ રડતી હોય. ત્યારે જીવનનો એક જાણે એક ભાગ બની ગયા. ચરણોમાં હું પડી ગયો, મને છોડીને ન જાઓ, મને તમારી સાથે લઈ જાઓ.
મહાત્માઓએ કહ્યું કે તું તારી માનો એકનો એક દીકરો, પિતા છે નહીં, તું પહેલા તારી માની આજ્ઞા લઈ આવ તો તને સાથે લઈ જઈએ. માને પૂછવા ગયા, માએ ના પાડી. બેટા, તું એકમાત્ર મારો સહારો છું, તું જતો રહે તો મારું કોણ? મહાત્માઓ જતા રહ્યા. નારદજી કહે કે જાણે મારું મન મહાત્માઓના ચરણોમાં લાગી ગયું. એકવાર મારી મા ગૌશાળામાંથી પસાર થતી હતી, સર્પે દંશ દીધો ને એનું મૃત્યુ થયું, પણ મરતા પહેલા હાથ ગાયની પૂંછને અડી ગયો અને એનો ઉદ્ધાર થઈ ગયો. હવે તો ઘરમાં કોઈ રોકનારું ટોકનારું હતું નહીં. ઘર છોડીને નીકળ્યો હું ઉત્તર દિશા તરફ. નદીઓ, પર્વતો, વનોને પસાર કરતા કરતા ક્યાંય દૂર નીકળી ગયો. એક વિશાળ વડનું વૃક્ષ આવ્યું, નીચે બેસી ગયો. આંખ બંધ કરી પરમાત્માનું ધ્યાન કર્યું અને ધ્યાનમાં પરમાત્મા આવ્યા. કહ્યું, આ જન્મમાં તમને મારો અનુભવ નહીં થાય. પ્રલય કાલ નજદીક છે અને પ્રલય થશે ને બધું સમાપ્ત થઈ જશે. ફરી સૃષ્ટિનું સર્જન થશે ત્યારે મારા અવતાર રૂપે તમે જન્મ લેશો. અને નારદજી કહેવા લાગ્યા, જો ભગવદ અવતાર છું, ત્રિલોકમાં પરિભ્રમણ કરું છું નારાયણના નામનું, અને કેવલ વિશુદ્ધ ભક્તિને કારણે આજે એક દાસીનો પુત્ર ભગવાનનો અવતાર બન્યો છે. ત્રિલોકમાં મારી ગતિ છે. વ્યાસજી વિશુદ્ધ ભક્તિના ગાન કરે અને નારાયણ નારાયણ કરતા નારદજી ત્યાંથી પધારી ગયા. વ્યાસજી સરસ્વતીમાં સ્નાન કરી અને બિરાજમાન થયા. નેત્રો બંધ કર્યા છે અને હૃદયમાંથી આ સઘળી લીલાઓ સ્ફુરી રહી છે. વ્યાસજીની રચના ભાગવત નથી, પણ વ્યાસજીના હૃદયમાંથી ભાગવતજીનું પ્રાગટ્ય છે. કારણ કે રચનામાં રચયિતાની મહત્તા હોય છે અને પ્રાગટ્યમાં જે પ્રગટ્યું છે એની મહત્તા છે. વ્યાસજી તો નિમિત્ત થયા છે અને વ્યાસજીને નિમિત્ત કરી ભગવાને પોતાના વાંગમય સ્વરૂપનું પ્રાગટ્ય કર્યું છે. એટલે જ આપણે ત્યાં ઋષિ શબ્દ છે અને ઋષિ શબ્દની વ્યાખ્યા એ થાય, ઋષય મંત્રદ્રષ્ટાર. મંત્રો ઋષિઓએ રચ્યા નથી, એમને ધ્યાનમાં દેખાયા છે અને ધ્યાનમાં જેણે મંત્રોને જોયા એને કહેવાય ઋષિ. અને એટલા માટે દરેક મંત્રનો એક ઋષિ હોય. જેમ ગાયત્રીના વિશ્વામિત્ર ઋષિ છે, એટલે સર્વોત્તમ સ્તોત્ર પણ આપણે ત્યાં મંત્ર કહીએ છીએ. એટલે કે ઋષિ અગ્નિ કુમારસ્તુ નામનામ છંદો જગત્યસૌ શ્રી કૃષ્ણાસ્યમ દેવતા ચ બીજમ કારુણિક પ્રભુ. ઋષિ કોણ? તો કે ગુસાઈજી. ઋષિ અગ્નિ કુમારસ્તુ, એ અગ્નિકુમાર, એ shree Vallabh ના સ્વયં સંતતિ, સાક્ષાત એમના કુમાર શ્રી ગુસાઈજી ઋષિ છે. એમણે આ 108 નામ રૂપી મંત્રોને જોયા છે, એમના હૃદયમાંથી પ્રગટ્યા છે, એનું દર્શન કર્યું છે. અને એટલા માટે વ્યાસજીના હૃદયમાંથી ભાગવતજીનું પ્રાગટ્ય છે.
એક પછી એક સગળી લીલાઓના દર્શન થવા લાગ્યા.
ઠાકોરજીની મારા પર કૃપા છે એમ ક્યારે કહી શકાય? ભાગવત કથા સાંભળવાથી કયા 5 ફળની પ્રાપ્તિ થાય છે? જાણો આ સુંદર vachanamrut દ્વારા. વ્રજયાત્રા કરવાને મહાભાગા શા માટે કહેવાય? અને ભાગ્યના બે પ્રકાર ક્યાં ક્યાં છે? તથા ભક્તિ કરવાનું વૈષ્ણવ તરીકેનું અને કર્મ કરવાનું વ્યક્તિ તરીકેનું ભાગ્ય કેવી રીતે અલગ અલગ છે? જાણો આ સુંદર vachanamrut દ્વારા.